જણાવશો અને જે ગ્રામ પંચાયતમાં જે અત્યારે મતદાન ચાલી રહ્યું છે, ચૂંટણીમાં શું કહેશો?
મારું નામ પટેલ શૈલેષભાઈ જાદવજીભાઈ છે. હું આ ગામનો વતની છું અને અહીંયા આ મણિપુરાની એક ખાસિયત રહી છે કે આ 50 વર્ષના ઇતિહાસમાં પહેલી વખત છે કે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી હોય. અત્યાર સુધી ક્યારેય ગ્રામ પંચાયતની ચૂંટણી 60 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓએ પણ જોઈ નથી. આખા ગ્રામ પંચાયત જ્યારથી નોખી પડી મણિપુરા ગ્રામ પંચાયત, ત્યારથી અત્યાર સુધીના ઇતિહાસમાં બે જ વખત ચૂંટણી થઈ છે. એક પહેલાં એક વખત થયેલી ને અત્યારે હાલ આ વખતે થઈ રહી છે.
કેટલા ટાઈમ પછી પ્રથમવાર ચૂંટણી?
આ લગભગ 50એક વર્ષથી તો ચૂંટણી થઈ જ નથી છેલ્લા.
ઉત્સાહ કેવો છે મતદાન?
ગામનો ઉત્સાહ મતદારોનો ભરપૂર છે, કારણ કે લોકશાહીનો ઉત્સવ છે તો એ પર્વને બધા જ એક સાથે માણે છે. ગમે ત્યાં મતદારો રહેતા હોય, પણ જ્યારે કોઈ પણ મતદાન હોય તો ત્યારે બધા જ લોકો પોતાના ઉત્સાહથી ભાગ લેતા હોય છે.
46/7. નીચે હોય, ઉપર ના હોય. 106. 43/7. 43/7.
રાજ્યમાં અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી લઈને રહ્યું છે, તેમાં આપ જોઈ શકો છો કે ઉત્સાહપૂર્વક જે માહોલ છે જે ગ્રામ્ય વિસ્તારમાં અત્યારે જોવા મળી રહ્યો છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના જે વિરમગામ, માંડલ સહિત જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ઉત્સાહપૂર્વક અત્યારે હાલ મતદારો જે છે તે પોતાનો ઉત્સાહ બતાવી રહ્યા છે અને મતાધિકારનો પોતે ઉપયોગ કરી રહ્યા છે. વિરમગામ તાલુકાની 8 ગ્રામ પંચાયતોમાં સરપંચ અને સભ્યપદ માટેની જે ચૂંટણી છે જે અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન ચાલી રહ્યું છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે વિરમગામ તાલુકાના મેલજ, મણિપુરા, ખુડદ, ચુનીનાપુરા સહિત સરસાવડી સહિતના જે ગામો છે જ્યાં સરપંચ અને સભ્યપદ માટેની જે ચૂંટણી છે તે અત્યારે મતદાન અત્યારે ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો અત્યારે જે વિરમગામ તાલુકાનું જે ખુડદ ગામ છે જ્યાં 50 વર્ષ બાદ પ્રથમ વખત અત્યારે જે ચૂંટણી છે તે અત્યારે યોજાવા જઈ રહી છે અને જે ઉત્સાહ છે તે આપણે જોઈ શકાય છે કે 50 વર્ષ બાદ જે મતદારો છે, ગ્રામજનો છે, એમાં અનેરો જે ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે અને ખાસ ગામમાં અત્યારે ચૂંટણીનો જે માહોલ છે તે ઉત્સાહપૂર્વક લોકશાહીનું જે પર્વ છે તેને અત્યારે ઉજવણીનો મનાવી રહ્યા છે. વિરમગામ તાલુકાના અત્યારે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મણિપુરા ગામના છે અને ત્યાં ઉત્સાહપૂર્વક અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે.